નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની પચાસ તાજા ખબર અને ઘટના વિશે. અમરેલી ચા બનાવવા જેવી બાબતે સાવકા પુત્રએ પિતાની કરી હત્યા. બગસરા પોલીસે હત્યારાને દબોચી લીધો. સુરતમાં બાળકોના ઝઘડામાં પડોશીએ પિતા પુત્ર પર જીવલેણ હુમલો. ત્રીસ વર્ષીય પુત્રનું મોત, પિતા ગંભીર રીતે ઘાયલ. જામનગર નજીક આલિયાવાડા ગામની સીમમાં જાહેરમાં ગંજીપા વડે જુગાર રમતા ચાર શખ્સો ઝડપાયા. જામનગરની બે પરિણીતાઓ સાસરિયાઓને સીતમાં સ્ત્રી અત્યાચાર ધારા અંગે બે પોલીસ ફરિયાદ નોંધાઈ. લાલપુર તાલુકાના પીપળી ગામના દલિત યુવાન પર સરપંચ ચૂંટણીના મનદુખમાં હિચકારો હુમલો કરી અડધૂત કરાયો, છ સામે ફરિયાદ. વડોદરાના એક્સપોર્ટનું સરકારી વેબસાઇટ પર એકાઉન્ટ બનાવી સરકારી લાભના આઠ લાખ ટ્રાન્સફર કરી લીધા. નડિયાદના સંતરામ શાકભાજી સબ માર્કેટ યાર્ડમાં ભીષણ આગ, લાખોનું નુકસાન. પરોલ ઉપર છૂટ્યો છું કહી રૂપિયા માગતા યુવકે ના પાડતા છરીનો હુમલો. મેડિકલ વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર, નીટ યુજી બે હજાર છવ્વીસ પરીક્ષાની તારીખ જાહેર, આ રીતે કરો ઓનલાઈન રજિસ્ટ્રેશન. ભારતે કૃષિ અને ડેરી સેક્ટરમાં અમેરિકાને કોઈ છૂટ આપી નથી, પિયુષ ગોયલ. બગદાણા વિવાદમાં જયરાજ ભમ્મર અને અન્ય પાંચ શખ્સોના જામીન મંજૂર. નડિયાદના પ્રગતિનગર પાસે હાઉસિંગ બોર્ડ દ્વારા ડિમોલિશન, પાંચ મકાન તોડી પાડ્યા. Free e visa commercial embassy Malaysia પ્રવાસ દરમિયાન પીએમ મોદી અને પીએમ અનવર વચ્ચે ડીલ. ભારતના ચુમ્માળીસ અબજ ડોલરના સામાન પર અમેરિકન શૂન્ય ટેરિફ. દસ લાખની ગાડીનું એમસીએને બાર લાખ રૂપિયાનું ભાડું ચૂકવ્યા છે, બાકી દલા તરવાડીની વાડી. ચેક રિટર્નના કેસમાં પ્રાથમિક શાળાના શિક્ષકને એક વર્ષની કેદની સજા ફટકારી. કોંગ્રેસ પીએમના પાકિસ્તાન સાથે કનેક્શનના પુરાવા મળ્યા, હિમંત બિસ્વા શર્માનો દાવો, ગૌરવ ગોગોઈએ આપી પ્રતિક્રિયા. મધ્યપ્રદેશના રીવામાં કંકોત્રી વેચવા જતા પિતા પુત્ર બેફામ કારે ફંગોળ્યા, ત્રણના મોત. સુરતના પુણા ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ લાગી, ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે. સુરતના માંગરોળ નજીક કારના અકસ્માત બાદ આગ ભભૂકી, ચાલકનું મોત નીપજ્યું. વધુ એક પ્લેન ક્રેશ, કર્ણાટકમાં એક ખેતરમાં ખાબક્યું ખાનગી વિમાનમાં બે ઈજાગ્રસ્ત. દરભંગામાં છ વર્ષની માસૂમની દુષ્કર્મ બાદ હત્યા, લોહીલુહાણ લાશ મળી આવતા હિંસા ભડકી. ચંડોળામાં બેઘર લોકોના મત અધિકાર છીનવાશે. દાણી લીંબડીમાં ભાજપના બે કાર્યકરો છસો ચોત્રીસ લોકોના ફોર્મ સાત ભરી દેતા હોબાળો. દર વર્ષે કરોડોનો ખર્ચો છતાં ગુજરાતમાં પાંચ વર્ષમાં એડ્સના છત્રીસોના મોત, એક પોઈન્ટ ચાર લાખ દર્દી નોંધાયા. અમદાવાદ રૂટની એસી બસમાં ખામી સર્જાતા કેન્સલ, મુસાફરો રઝળી પડ્યા. ધોલેરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત, બીએમડબલ્યુ ચાલકનું મોત, ચાર ઘાયલ. રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસી ઉતારુના ખિસ્સા ખાલી કરતી ટોળકીને ઝડપી લેવાઈ. સગીરાનું અપહરણ કરી દુષ્કર્મના ગુનામાં આરોપીને વીસ વર્ષની કેદ. સિંધુ બાદ પાકિસ્તાનને વધુ એક ઝટકો, ચીન બાદ હાઇડ્રો પ્રોજેક્ટ માટે ભારત સરકારે ટેન્ડર જાહેર કર્યું. આરએસએસ પ્રમુખ કોઈ જાતિના નહીં, માત્ર હિન્દુ હશે, મુંબઈમાં મોહન ભાગવતનું મોટું નિવેદન.